નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે રોજગારી અને આરોગ્યનો સમન્વય એટલે વાંસ. દર્શક મિત્રો, બાંસુરી વગાડતા કૃષ્ણથી લઈને કન્સ્ટ્રક્શન ક્ષેત્રે સંકળાયેલા વાંસમાં જે કહેવાય કે માછડાઓને તો આપણે સૌ કોઈએ જોયા જ હશે અને ઘરની સજાવટ હોય, કપડાના તારમાં હોય, ઔદ્યોગિક ક્ષેત્ર હોય કે આરોગ્યની દ્રષ્ટિએ તેની ઉપયોગિતાથી તો આપણે સૌ કોઈ વાકેફ છીએ અને એટલે જ તો આપની સમક્ષ અમે આજે આ વિષયને લઈને આવ્યા છે અને વાત કરવાના છે વિશ્વ વાંસ દિવસ વિશે, જેનો ઉદ્દેશ્ય છે કે વૈશ્વિક સ્તરે વાંસ વિશેની જાગૃતિ કેળવાય તેમજ ખેતી અને સ્થાનિક સ્તરે પરંપરાગત ઉપયોગના સંસાધન થકી આર્થિક વિકાસ પ્રાપ્ત થાય તેવો ઉમદા ઉદ્દેશ્ય વર્લ્ડ બામ્બુ ડેનો રહેલો છે. અને તે સંદર્ભમાં માર્ગદર્શન આપવા માટે અમારા સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે ડૉક્ટર જયેશ પાઠકજી, કે તેઓ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે વાંસ સંશોધન કેન્દ્ર, નવસારી કૃષિ યુનિવર્સિટીથી અત્રે પધાર્યા છે. તેમની બાજુમાં બિરાજેલ છે ડૉક્ટર સતીશ સિંહ, કે તેઓ assistant professor, college of forestry અને તેઓ નવસારી કૃષિ યુનિવર્સિટીથી તેઓ અત્રે પધાર્યા છે. આપ બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત છે આજની વિશેષ ચર્ચામાં. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આપને આજના વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. આપને આપના કોઈ અનુભવો વર્ણવવા હોય કે પ્રશ્નો હોય તો અમે ચોક્કસથી માર્ગદર્શન પૂરું પાડવા માટે ઉત્સુક છીએ. તો અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો. અમારા ફોન નંબર છે શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ ચૌદ, શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ સોળ. આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઇનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો, જેથી કરીને આપની સાથે વિસ્તારપૂર્વક ચર્ચા કરી શકાય. આવો ચર્ચાનો દોર આગળ વધારીએ. સર, સૌથી પહેલાં તો આપ બંને મહાનુભાવોને વર્લ્ડ બામ્બુ ડેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ અમે પાઠવીએ છીએ કે આપણે અઢાર સપ્ટેમ્બરના રોજ આ દિવસે આપણે વર્લ્ડ બામ્બુ ડેની ઉજવણી કરતા હોઈએ છીએ. તો સર, આ ઉજવણી માટે આ દિવસને કેમ પસંદ કરવામાં આવ્યો અને આ ઉજવણી કરવા પાછળનું તાત્પર્ય શું છે, કઈ થીમ હેઠળ આ ઉજવણી કરવામાં આવે છે તે સંદર્ભમાં દર્શક મિત્રોને માર્ગદર્શન આપશો? જી સર.
જી, વર્લ્ડ બેમ્બુ ડે જે છે એ વર્લ્ડ બામ્બુ ડે ઓર્ગેનાઇઝેશન છે, બેલ્જિયમમાં એનું હેડક્વાર્ટર છે. એ લોકોએ અઢાર સપ્ટેમ્બરે વર્લ્ડ બેમ્બુ ડેની એને એનાઉન્સ કર્યું અને કેટલા વર્ષોથી અમે બી વર્લ્ડ બેમ્બુ ડે અઢાર સપ્ટેમ્બરે સેલિબ્રેટ કરીએ છીએ. આ વર્ષની જે થીમ છે બેમ્બુમાં એ bamboo for the new generation, their solutions and new product designs, એ આનું આ વર્ષની થીમ છે વર્લ્ડ બામ્બુ ડેની.
જી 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 જી
અને વર્લ્ડ બામ્બુ ડે નું જે ઉદ્દેશ્ય છે કે દરેક સ્ટેક હોલ્ડર્સ, ખેડૂત હોય, એન્ટરપ્રેનર છે, ડીલર છે, સપ્લાય ચેન છે, દરેકને એક પ્લેટફોર્મ પર એને લાવવું, એના એમના પ્રોબ્લેમ અને સોલ્યુશન્સ લાવવા અને પછી બાંબુને આગળ ન્યૂ જનરેશન માટે લઈ જવાનું છે.
જી સર, ખૂબ સરસ આપે માહિતી આપી. દર્શક મિત્રો, કહેવાય છે કે ઝડપથી વિકસતા જતા છોડ એટલે કે વાંસ વિશે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી આ દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે. આવો વધુ ચર્ચાનો દોર આગળ વધારીએ. સતીશ સર, આપસે भी मैं पूछना चाहूँगी कि हमारे रोजिन रोजिंदा जो हमारा जीवनचर्या होती है जो, तो उसमें बाम्बू का क्या यूज़ होता है, उसके बारे में भी कुछ बतलाएं।
जी, जैसे कि पहले से हम लोग लकड़े का यूज करते आए हैं, सभी लोग उससे ज़्यादा अवगत हैं।
जी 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 सर।
तो जो हम लकड़ी का यूज कर सकते हैं वो हम बम्बू का भी यूज कर सकते हैं, लेकिन दोनों में अंतर क्या है कि लकड़ी जो है वो जंगलों तक मोस्टली सीमित है और अभी रिजर्व फॉरेस्ट में ज़्यादा है, प्लांटेशंस में भी है, लेकिन वो क्या है कि उसको बढ़ने का जो समय है वो बहुत ही ज़्यादा है, कम से कम पंद्रह बीस साल कम से कम अभी हम उतना तक हम उसको यूज करते हैं। लेकिन बांस में क्या है कि बांस जो है वो बहुत ही झड़प से बहुत जल्दी से उग जाता है, तीन से चार साल में हम उसको काट लेते हैं।
तो वो ड्यूरेशन कितना रहता है सर?
जी,
वो जो ड्यूरेशन कितना रहता है, जो बांस के जो बढ़ने की जो उम्र होती है वो कितनी रहती है? जी सर।
तीन से चार साल तक तो हम उसको हार्वेस्ट कर सकते हैं, बाकी उसके बाद जो है वो सूख जाता है।
जी जी
सूखने के बाद में वो दस पंद्रह साल तक वो मतलब वो फार्म पे रहता है, इसके बाद वो धीरे धीरे वो सड़ने गलने लगता है।
जी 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 जी
तो अगर हम तीन से चार साल के अंदर में उसको हार्वेस्ट कर लें, काट लें, तो उसका बहुत सारा चीज़ है बनाया जा सकता है। पचास परसेंट जो बम्बू है वो फर्नीचर के क्षेत्र में और हैंडीक्राफ्ट के क्षेत्र में सबसे ज़्यादा यूज होता है उसका, जो कि हम सीधे एक जो बांस का जो जो डंडा होता है उसको हम कलम बोलते हैं, तो उसका कम से कम बीस किलो के आसपास वेट होता है और उसमें हम फर्नीचर कम से कम एक अप, अपना आपका सोफ़ा और कुर्सी तो आराम से बन जाएगा घर के लिए।
हम्म। जी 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 जी।
और उसको अगर हम छोड़ दें तो बहुत सारे छोटे मोटे जो है घरेलू हैंडीक्राफ्ट आइटम हम बना सकते हैं, ट्रे बना सकते हैं, टोपली बना सकते हैं। और इससे भी अच्छा फिनिश्ड प्रोडक्ट जो है उसके लिए कुछ मशीनरी चाहिए, जैसे कि पल्प एंड पेपर के लिए हम बम्बू का उसमें यूज कर सकते हैं। दूसरा है आ, आ, बहुत सारे आ, थैले जो हैं, आजकल देख रहे हैं कि प्लास्टिक का बहुत ज़्यादा यूज हो रहा है, तो उसको हम रिप्लेस कर सकते हैं बम्बू से।
जी जी जी।
तो हमारे जितने भी डेली यूज हम उसको जैसे कि सुबह उठने से जैसे हम ब्रश करते हैं तो बम्बू का ब्रश भी बना सकते हैं। इवन कि जो ब्रश जिसमें रखते हैं वो कंटेनर भी हम बम्बू से बना सकते हैं।
इसके बाद जहाँ तक हम खाने के टेबल पर जाते हैं, नाश्ते के टेबल पर जाते हैं, तो बम्बू का बहुत सारा हम जैसे बम्बू ग्रेन, बम्बू का बहुत सारा फूड आइटम्स बनते हैं।
अभी तो डिस्पोजेबल जो प्लेट्स वगैरह, जो डिस्पोजेबल आइटम्स के बदले में अब बांस की प्रोडक्ट्स भी इंडस्ट्री में शामिल हो गई है, तो जो लोग वो लोग सब लोग खाने में और वैसे यूज़ में करते हैं, जो बांस की प्रोडक्ट्स के प्लेट्स वगैरह है,
જી જી.
जी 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 जी।
ग्लासेस, सब कुछ यूज़ करते हैं। जी सर, आप भी कुछ कहना चाहेंगे? जय सर, તમે પણ કંઈક કહેવા માંગો છો?
હા, સૌથી પહેલાં છે ને બાંસને આપણે સમજવાનું છે. તો બાંસનું જેમ સતીશ સરે વાત કરી, તો એક દંડાની આયુ છે ને ચાર વર્ષ હોય છે અને ચાર વર્ષ પછી એક દંડો સુખાઈ જાય છે.
જી
તો વાંસ જ એક એવો ગ્રાસ છે કે ઝાડ છે જેને કાપવાથી પર્યાવરણને ફાયદો છે.
જી સર.
હા, બાકી બધા લાકડાને આપણે કાપીએ તો પર્યાવરણને નુકસાન છે, પણ વાંસ એક એવો છે કે દંડાને ચાર વર્ષ પછી સુખાઈ જ જવાનો છે, એટલે એને કાપી લેવું પડશે, નહીં તો એ કાર્બન ડાયોક્સાઇડ એન્વાયરમેન્ટમાં, પર્યાવરણમાં છોડશે.
બરોબર.
તો ચાર વર્ષે આપણે એ દંડાને ત્રીજા કે ચોથા વર્ષે કાપી લઈએ છીએ. અને એક વાંસની જે ઉંમર છે એ અલગ અલગ વેરાયટી વાઇઝ ચાલીસ વર્ષ, એંસી વર્ષ, સાઠ વર્ષ હોય છે. તો દર વર્ષે આપણને હાર્વેસ્ટિંગ આપે છે.
બરોબર.
એક વખત તમે વાંસ લગાડશો તો ચોથાથી છઠ્ઠા વર્ષથી એવરી યર, દર વર્ષે તમે એમાંથી વાંસ લઈ શકો છો. જે દંડા ત્રીજા વર્ષના થઈ ગયા એને માર્ક કરી દેવાનું અને એને હાર્વેસ્ટ કરી દેવાનું છે આપણે.
બરોબર.
તો એવી રીતે આપણને રેગ્યુલર પ્રોડક્શન મળે, જેમ આંબાની ખેતીમાં મળે, બીજા ફ્રૂટ્સમાં મળે, એવી રીતે વાંસમાં બી એવરી યર પ્રોડક્શન મળશે આપણને.
જી, ખૂબ સરસ મહત્વની માહિતી આપી કે જે ખેડૂત મિત્રોને વાંસની ખેતી કરવી છે તેમના માટે આ ખૂબ મહત્વની માહિતી છે. અત્યારે આપણી સાથે ભરૂચથી અનિલાબેન જોડાયેલા છે. જી અનિલાબેન, આપનો પ્રશ્ન જણાવશો?
નમસ્કાર.
અનિલાબેન,
હા, નમસ્તે.
સૌથી પહેલા તમારા ટીવીનો વોલ્યુમ ધીમો કરી દો, જેથી કરીને આપનો પ્રશ્ન વધુ સરળતાથી સાંભળી શકાય.
હાજી હાજી. મારો પ્રશ્ન એ છે કે વાંસનું ફર્નિચર હોય કે બીજી બધી વસ્તુઓ, શો પીસીસ ને ઘણું બધું વાંસનું મળતું હોય છે અને મને બહુ જ શોખ છે, તો એને સાચવવાને માટે શું કરવું જોઈએ?
જી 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 જી.
જી, ખૂબ સરસ પ્રશ્ન છે અનિલાબેન આપનો. ચોક્કસથી આ પ્રશ્નના સંદર્ભમાં માર્ગદર્શન આપીએ. જયેશ સર, શું કહેશો?
વાંસને જે જેટલી બી પ્રોડક્ટ છે તો એને સૌથી પહેલાં હાર્વેસ્ટિંગથી આપણે ધ્યાન રાખવું પડે છે. એને જ્યારે આપણે કાપી લીધું તો કાપ્યા પછી એને છાયામાં સુખાવવું પડે. તો છાયામાં સુખાઈને પછી એની અલગ અલગ ટ્રીટમેન્ટ છે. આપણે જો ઘરના અંદર વપરાશ કરવી હોય તો એને અમે બોરિક એસિડથી ટ્રીટમેન્ટ કરીએ છીએ અને કન્સ્ટ્રક્શનમાં અપ્લાય કરવો હોય તો સીસીબીની એની ટ્રીટમેન્ટ કરીએ છીએ. તો એના માટે અમારા જે પૂર્વજો હતા એ બી ટ્રીટમેન્ટ યુઝ કરતા હતા. એ લોકો ફ્લોઈંગ વોટરમાં, વહેતા પાણીમાં વાંસને મૂકતા હતા બે મહિના, છ મહિના, તો એ વાંસમાંથી જેટલું સ્ટાર્ચ હતું એ કાઢી લેતા હતા, તો એમાં જીવાતનું અટેક ઓછું થઈ જતું હતું.
જી બરોબર.
પર આજે આપણે પાસે એટલું સમય નથી કે આપણે વાંસને બે મહિના, છ મહિના મૂકી શકીએ, તો આપણે વાંસને બોઇલ કરી શકીએ અને બોઇલ કરીથી બી એ સ્ટાર્ચને બહાર કાઢીને એમાં વેક્યુમ ક્રિએટ કરીએ ને પછી બીજા કેમિકલમાં એને ડીપ કરીને અને એને આપણે પ્રિઝર્વેશન કરી શકીએ છીએ. અને એની જે તાલીમ છે અમે લોકો અમારી નવસારી કૃષિ યુનિવર્સિટીમાં આપીએ છીએ કે કેવી રીતે વાંસને પ્રિઝર્વ કરવું અને એની ઉંમર કેવી રીતે વધારવાની. એમાં સતીશ સર જે એક્સપર્ટ છે એમાં વધારે
જી સર, તો તે સંદર્ભમાં પણ આપ વાત કરો.
हाँ, मैं इसमें कुछ ऐड करना चाहूँगा कि जो बांस है उसका जो प्राकृतिक जो लाइफ है वो एक महीने से लेकर एक साल तक है। क्यों ऐसा है? क्योंकि उसमें स्टार्च होता है। जैसे कि हम खाना खाते हैं तो उसमें हमें स्टार्च मिलता है, तो वो उसमें नेचुरली होता है। और उसके चलते उसमें क्या है कि बहुत सारे जो इंसेक्ट्स हैं उसमें लगते हैं, कीड़े मकोड़े लगते हैं उसमें। मोस्टली जो है घून बोरर लगता है, जो सबसे कॉमन उसमें एक इंसेक्ट है। तो उसके लिए हमें क्या करना है कि उसमें जो मेन प्रॉब्लम जो क्रिएट करता है वो स्टार्च, उसको हटाना पड़ेगा। तो जैसे जयेश साहब ने बताया कि पहले लोग क्या करते थे कि उसको रनिंग वाटर में, बहते हुए पानी में उसको रख देते थे एक महीने तक, तो उसमें से जो स्टार्च है वो बाहर निकल जाता था। लेकिन वो प्रोसेस काफ़ी लंबा था। तो अभी हम क्या करते हैं कि उसको जैसे ही हमारे पास बम्बू आता है हार्वेस्ट करके, तो ग्रीन कंडीशन में रहता है, हर कंडीशन में रहता है, लीला रहता है बम्बू।
જી,
तो उसको हम क्या करते हैं कि आ, हमारे पास ट्रीटमेंट्स है, तो लो कॉस्ट से लेके हाई कॉस्ट।
माफ कीजिए सर, हमें रुकना पड़ेगा। हमारे साथ कॉलर મિત્ર जुड़े हुए हैं।
जी।
વિશાલભાઈ અમદાવાદથી આપણી સાથે જોડાયેલા છે. જી વિશાલભાઈ, આપનો પ્રશ્ન જણાવશો? સૌથી પહેલા તમારા ટીવીનો વોલ્યુમ ધીમો કરી દેશો.
હા જી, હા મેમ.
હમ આપનો પ્રશ્ન જણાવો.
હા મેમ, પ્રશ્ન એવો છે કે આપણે રાત્રે જે વાંસ જે લાંબે છે, લાંબા થાય છે, એની જે વધારાની જે હોય.
હા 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 હા
જી,
હા, એ એટલે વાંસ કોઈ શરીરમાં ઘૂસી જાય કે રાત્રે સૂતા હોય કે રાતોરાત વધતું હોય, શરીર ફાડી નાખે એવું કંઈ?
ફરી. હા, ચોક્કસથી આપના પ્રશ્નનો ઉત્તર આપી દઈએ. સર, તેમને એક એવી માન્યતા છે ગ્રામીણ વિસ્તારોમાં કે કે વાંસની નીચે સુવાય નહીં ને કદાચ જો તેની નીચે સૂઈ જાઓ તો આપણું શરીર ફાડી નાખે ને એવી એક માન્યતા છે, તો એટલે તેના સંદર્ભમાં તેમનો પ્રશ્ન હતો.
હા હા હા
તો સર, શું કહેશો, આ માન્યતા કેટલે અંશે ખોટી છે? આપણે એનો ઉત્તર આપવાનો છે.
ના, પહેલી વસ્તુ તો વાંસના નીચે આપણે સુવાની જરૂરત નથી. વાંસ જે છે એક દિવસમાં એકથી ચાર ઇંચ સુધી વધે છે. જ્યારે એની ફૂટ આવે છે તો એક દિવસમાં એકથી ચાર ઇંચ સુધી વધે છે. અને અમુક વાંસ છે જે વધારે સ્પીડથી બી વધે છે, જેમ જિયાન્ટ વાંસ છે, તો એ ટાઈપના વાંસનું ગ્રોથ એક દિવસમાં બહુ થાય છે. તો એ વાતમાં છે કે વાંસનું જે જિયાન્ટ વાંસ હોય છે એ પ્રકારના વાંસ આપણે અહીં નથી, પણ એ વાંસમાં એવું થાય છે કે એમનું વજન બહુ હોય છે શૂટનું, તો એ આપને નુકસાન પહોંચાડી શકે છે.
જી,
પર જે વાંસ છે તો એક દિવસમાં એકથી ચાર ઇંચ જ વધે છે અને એ ચાર મહિનાની પોતાની ગ્રોથ લઈ લે, ચાર મહિનામાં પૂરી ગ્રોથ લઈ લે છે એની.
બરોબર.
હા, અને ચાર મહિનામાં આખો દાંડો તૈયાર થઈ જાય છે.
જી જી.
અને એના પછી એ એની જો મેચ્યોરિટી પર જાય છે તો પોતાને જે સ્ટાર્ટમાં એની હાઇટ હોય છે આખી હાઇટ ચાર મહિનામાં એને અચીવ કરી લે છે ને આખો વર્ષ પછી એ પોતાને સ્ટ્રોંગ કરવામાં ટાઈમ કાઢે છે.
જી જી.
જી.
તો એ એ ટાઈપની એની ગ્રોથ પ્રોસિજર. તો એવું નથી કે એકદમથી તમને એ કરી દેશે, પર એ વાંસ પર ડિપેન્ડ છે કયા ટાઈપનું વાંસ છે. જે જિયાન્ટ વાંસ હોય તો એનું વજન શૂટનું બહુ હોય છે, તો એની ગ્રોથના કારણે તમને એમાં નુકસાન પહોંચી શકે છે. અને ખાસ કર જ્યારે બીજલી આવતી હોય, ચમકતી હોય, થંડર, એ ટાઈમ પર એની ગ્રોથ હજી સ્પીડમાં પકડાય છે.
जी, खूब सरस सर, મહત્વની માહિતી આપી. सर, आपसे भी ये पूछना चाहूँगी कि हम लोग आगे बात कर रहे थे आगे के क्वेश्चन में कि, कि जो बांस की जो ट्रीटमेंट करते हैं उसके बारे में भी हम लोग बात कर रहे थे, उसके बारे में विस्तारपूर्वक बात करें। जी।
जी, तो जैसे स्टार्च मैंने बताया कि उसमें होता है तो वो प्रॉब्लम क्रिएट करता है, वो इंसेक्ट को अट्रैक्ट करता है। तो उसको हटाने के लिए लो कॉस्ट से लेकर हाई कॉस्ट तक उसका निवारण है। तो पहला है कि अगर हम घर में जैसे हैंडीक्राफ्ट कोई आइटम बना रहे हैं तो उसको हम पहले ट्रीटमेंट दे सकते हैं बम्बू को कि उसको बोरेक्स और बोरिक एसिड का फिफ्टी फिफ्टी परसेंट हम उसको दो परसेंट का अगर सोल्यूशन बना के उसको हम डिप कर देते हैं। डिपिंग मेथड मतलब जस्ट उसको पानी में भिगोना है अड़तालीस घंटे तक, और इसके बाद में उस बम्बू को सुखाकर धूप में, मतलब शेड में सुखाएं तो ज़्यादा अच्छा है। और इसके बाद में उसको हम कुछ आइटम बनाते हैं तो उसका जो लाइफ सर्विस लाइफ है वो पाँच से छः साल तक नॉर्मल बढ़ेगा।
जी।
उसमें कुछ भी फफूंद या फिर उसमें बोरर का अटैक नहीं आएगा।
हम्म हम्म हम्म।
और लार्ज स्केल पर अगर हम उसको ट्रीटमेंट करना चाहते हैं तो उसके लिए सिलेंड्रिकल मेथड है, जिसमें एक साथ बहुत सारे बम्बू को हम स्टैकिंग करके और एक साथ प्रिजर्वेटिव ट्रीटमेंट देते हैं।
जी जी जी।
तो उसमें घरेलू और बाहर के लिए दोनों के लिए अलग अलग ट्रीटमेंट है। अगर हम कोई गार्डन में कुछ फर्नीचर वगैरह रखना चाहते हैं ओपन में बारिश में, तो उसके लिए कॉपर क्रोम बोरिक एसिड का ट्रीटमेंट है जो कि हम उसको देते हैं, जिसमें से कि वो क्या होता है कि जो मेन जो उसका प्रिजर्वेटिव है वो लीच आउट नहीं होता है बारिश के पानी से। तो इस तरह का हम ट्रीटमेंट दे सकते हैं।
बराबर।
और इसमें एक बाल्टी में भी हम अगर हम सॉल्यूशन बना के और बम्बू को कट करके जितना हमें यूज करना है उसके हिसाब से भी हम एक वीक के अंदर में उसको हम ट्रीट कर सकते हैं बिना इंस्ट्रूमेंट के।
બરાબર, बहुत अच्छी સર આપને માહિતી પ્રદાન કી. અત્યારે આપણી સાથે પ્રવીણભાઈ પટેલ અમદાવાદથી જોડાયેલા છે. જી પ્રવીણભાઈ, આપનો પ્રશ્ન જણાવશો. પ્રવીણભાઈ, અમે આપને સાંભળી જ રહ્યા છીએ, આપનો પ્રશ્ન જણાવો.
હા, મારો કહેવાનો મતલબ એમ છે કે મારા આરોગ્યને લગતો પ્રશ્ન છે કે આ વાંસનો કોઈ ભાગ, કાં મૂળ કાં થડ, એ વપરાય છે કોઢ મટાડવા માટે. હવે કઈ રીતે વપરાય છે અને શું વપરાય છે મેં વાંચ્યું હતું, મને બહુ યાદ નથી. મને હું છોતેર વર્ષનો સિનિયર સિટીઝન છું, તો મને એનો ઉત્તર જરા જણાવશો?
જી, ચોક્કસથી આપને માહિતી આપી દઈએ.
એ સારું.
પ્રવીણભાઈનો પ્રશ્ન એવો છે કે કોઢ મટાડવા માટે પણ વાંસનો ઉપયોગ થાય છે, તો તેના વિશેની તેમને માહિતી જોઈએ છે, તો તે સંદર્ભમાં સર આપ માહિતી પ્રદાન કરશો.
અચ્છા, એ સર થઈ શકે છે. તો અમુક થોડાક વર્ષો પહેલાં જ અમારે ત્યાં એક આયુર્વેદિક ડૉક્ટર સુરતના ડૉક્ટર છે, આયુર્વેદિક ડૉક્ટર, અને એ વાંસમાં અમારે પાસે આવ્યા હતા. તો વાંસની ઘણી બધી એવી એના આરોગ્યને મેડિસિનલ ઉપયોગ છે. તો એ મેડિસિનલ ઉપયોગમાં આ કોડનો બી હોઈ શકે છે. તો એ જે ડૉક્ટર્સ છે એના પર કામ કરે છે અને એની દવાઓ બનાવે છે. તો અમુક ડૉક્ટર્સ અમારે સેન્ટર પર આવ્યા છે અને વાંસમાં અલગ અલગ તાબાશીર છે, પછી વાંસની લીફમાં બી હાઈ એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે અને જે શૂટ્સ છે એ બી બહુ ન્યુટ્રિશિયસ હોય છે, વિટામિન બી સિક્સ રીચ હોય છે.
જી
તો એ બધા જે ગુણો છે એના લીધે એમાં આ બધા કેરેક્ટર્સ છે, તો એ બી કોડમાં બી ઉપયોગ થઈ શકે, પર એ આયુર્વેદિક ડૉક્ટર વધારે તરીકે એની ઉપયોગ બતાવી શકે.
જી જી એટલે આ પ્રશ્નનો ઉત્તર આયુર્વેદિક તજજ્ઞ વધારે સારી રીતે આપી શકશે.
હા, પર એ છે કે આયુર્વેદિક ડૉક્ટર અમારે ત્યાં આવ્યા હતા સેન્ટર પર અને વાંસમાં અલગ અલગ ભાગને ઉપયોગ માટે સિલેક્ટ કરતા હતા.
જી जी जी सर। अ, सर आपसे भी मैं पूछना चाहूँगी कि जो बांस का जो औद्योगिक क्षेत्र में बहुत सारे उपयोग हो रहे हैं आज के समय में, तो उसके बारे में भी दर्शक मित्रों को अवगत कराना हो तो वो आप क्या कहेंगे?
जी। बम्बू का तो जनरल जो यूज है वो सभी लोग फर्नीचर में है, हैंडीक्राफ्ट्स में है, उसको छोड़ के उसमें तो पचास परसेंट जो बम्बू है उसमें यूज होता है बांस। बाकी उसको छोड़ के जो पचास परसेंट बचा उसमें से बहुत ही फिनिश्ड प्रोडक्ट्स बनाने की की तरफ हम लोग जा रहे हैं। जैसे कि इस बार का थीम भी है innovation something new from the bamboo.
ji
तो बम्बू से जो फिनिश्ड प्रोडक्ट्स बन सकता है, जैसे कि बम्बू अभी जैसे प्लास्टिक की बात चल रही है कि प्लास्टिक को, पॉलीथिलीन को हमें बंद करना है क्योंकि ये बायोडिग्रेडेबल नहीं है, लेकिन बम्बू से भी प्लास्टिक बनाया जा सकता है। और बम्बू से इथेनॉल प्रोडक्शन, अभी जैसे कि पेट्रोल का प्राइस काफ़ी बढ़ रहा है, तो उसमें जो गवर्नमेंट का जो है अभी जो नई पॉलिसी आई है कि बीस परसेंट तक बम्बू को हमें रिप्लेस करना है। तो अभी तक जो है ये आज से दस साल पहले से ये शुरू है, दो परसेंट तक रिप्लेस करते करते हम अभी ग्यारह पॉइंट पाँच परसेंट तक पहुँचे हुए हैं और दो हज़ार पच्चीस तक बीस परसेंट तक उसको पहुंचाना है।
जी जी
तो बम्बू से अभी जो जो प्रोडक्शन इथेनॉल का जो हो रहा है वो शुगर केन से हो रहा है। तो उसमें अभी बहुत सारी इंडस्ट्रीज़ अभी नई नई आ रही हैं, जैसे कि नॉर्थ ईस्ट में ज़्यादा बम्बू होता है तो वहाँ पे कुछ इंडस्ट्रीज़ अभी इस्टेब्लिश हुई हैं और अभी शुरू भी हो रहा है उसका प्रोडक्शन। तो हम बम्बू से इथेनॉल बना सकते हैं।
जी सर, हम लोग बाद में चर्चा करते हैं। हमारे साथ एक कॉलर मित्र जुड़े हुए हैं।
जी।
આપણી સાથે જોડાયેલા છે ગીતાબેન પટેલ, કે તેઓ ગાંધીનગરથી આપણી સાથે જોડાયેલા છે. જી ગીતાબેન, આપનો પ્રશ્ન જણાવશો?
હા મેડમ, આ નમસ્તે.
નમસ્તે.
હા, દક્ષિણ ગુજરાતમાં એનો આચાર બને છે તો કઈ રીતે બને ને શું ફાયદા એના?
જી, ચોક્કસથી આપના પ્રશ્નનો ઉત્તર આપી દઈએ. ગીતાબેન એક ગૃહિણી છે અને કહેવાય છે કે એનો આચાર પણ બનતો હોય છે, આપણે સૌ એ બાબતથી જાણીએ છીએ, તો એ કેવી રીતે બનતો હોય છે તેના વિશે પણ થોડીક માહિતી આપશો?
જી જી વાંસનું આચાર અમે કાલે જ બનાવ્યું હતું અને અમારે સેન્ટર પર કાલે વિશ્વ વાંસ દિવસ ઉજવ્યો તો એમાં વાંસનું અચાર અમે બહેનોને શીખવાડ્યું છે.
જી
વાંસના અચારમાં જે વાંસની શૂટ આવે છે એ શૂટને આપણે હાર્વેસ્ટ કરી લેવું પડે અને હાર્વેસ્ટ કર્યા પછી એને આપણે ઓવરનાઇટ પાણીમાં ડૂબોઈને રાખવો પડે.
અને એનાથી સવાર સુધી એમાં જે કડવાશ છે, એચસીએન જે છે, તો એ કડવાશ બહાર આવી જશે. ને પછી એને બોઇલ કરીને, એ કડવાશ આપણે બોઇલ કરીને બી કાઢી શકીએ છીએ, ને બોઇલ કરીને બી કડવાશ આપણે સવારે કાઢી દેવાની. અને એના પછી જે અચાર બનાવવાની જે આપણી પદ્ધતિ છે જનરલ, જેમ આપણે બીજું અચાર બનાવીએ છીએ કેરીમાં અને જે મસાલો બનાવીએ છીએ, બસ એવી રીતે એમાં અચાર બને છે. પણ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એની કડવાશ કાઢી લેવાની છે.
જી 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 જી.
તો કડવાશ કાઢી લેશો તો વાંસનું બહુ મસ્ત મતલબ ટેસ્ટી અચાર બને છે અને બીજી બી ખાવાની પ્રોડક્ટો વાંસથી બની શકે છે.
તો સર, એ કઈ કઈ પ્રોડક્ટો બનતી હોય છે?
એ વાંસમાં ચટણી છે, ચોકલેટ છે, કેક્સ છે, ઘણી બધી પ્રોડક્ટ બની શકે છે વાંસમાં.
જી જી
કેમ કે સ્ટાર્ચ હોય છે, શુગર હોય છે ને એ તમે એ વાંસને ઘણી બધી પ્રોડક્ટમાં યુઝ કરી શકો અને ન્યુટ્રિશિયસ બી હોય છે, આપણે હેલ્થ માટે બી સારી છે. બસ ખાલી ધ્યાન રાખવાનું છે કે એની કડવાશ જે છે એ કેમિકલ કન્ટેન્ટ છે, તો એને આપણે કાઢી લેવાનું છે.
જી.
અને એની સબ્જી બી બનાવી શકો છો. એના ડાંગમાં જિલ્લામાં રેવૈયા બનાવે છે વાંસના. તો ઘણી બધી એવી પ્રોડક્ટ્સ બને છે બહેનો માટે બી. તો એમાં એડિબલ બાંબુ ફાર્મિંગ કરીને અને એડિબલ શૂટ્સ હાર્વેસ્ટ કરીને એ એનું બી વ્યાપાર કરી શકે અને એમાં નવી નવી પ્રોડક્ટ એડ કરી શકે છે.
જી સર, એક પ્રશ્ન એ પણ થાય છે કે પર્યાવરણવિદોની વ્યૂ જાણીએ તો તે એ કહેવાય છે કે વાંસ એ પ્રાકૃતિક સમતુલા ધરાવતું વૃક્ષ કહેવાય છે, તો એ શા માટે કહેવાય છે?
યા યા
અને કહેવાય છે કે ખૂબ સારા એવા પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે અને સારા એવા પ્રમાણમાં સામે ઓક્સિજન પણ છોડે છે, તો એ સંદર્ભમાં પણ અમારા દર્શક મિત્રોને થોડીક માહિતી આપશો?
જી, છોડે છે.
જી સર.
તો વાંસ જે છે એ ફાસ્ટ ગ્રોઈંગ સ્પીસીસ છે, સૌથી ફાસ્ટ ગ્રોઈંગ. તો ફાસ્ટ ગ્રોઈંગ હોવાના કારણે એ પાંત્રીસ ટકા બીજા ઝાડથી વધારે ઓક્સિજન આપે છે અને ચાલીસ ટકા વધારે કાર્બન સિક્વેસ્ટ્રેશન કરે છે, કાર્બન લઈ લે છે. અને આપણે જોયું છે કે વાંસ જ એક એવું છે જેને કાપવાથી ફાયદો છે.
હમ
તો ચાર વર્ષ પછી એ દંડો અગર તમે નહીં કાપો તો કાર્બન ડાયોક્સાઇડ છોડવાનું ચાલુ કરે, એટલે આપણે એને કાપીને કાર્બન લોક કરી દઈએ ને કાર્બન લોક કરીને પ્રોડક્ટ બનાવી દઈએ છીએ. તો આજના સંદર્ભમાં એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કાર્બન લોકિંગ. ને આગળ આવવાવાળા સમયમાં એવું બી થવાનું છે કે આપણે ઘરમાં વુડન અને બાંબુનું ફર્નિચર હશે તો એના આપણને પૈસા મળશે, કેમ કે કાર્બન આપણે લોક કરેલું છે.
જી.
તો એ કાર્બન લોકિંગ કરીને વધારે ઓક્સિજન આપીને પર્યાવરણને સાચવે, તે સાથે એના મૂલ્યા, આપણે આજે સેવ સોઇલનું અભિયાન ચાલે છે, તો બાંબુના જે મૂલ્ય છે, ગ્રાસના મૂલ્ય છે, તો એ સૌથી ફાસ્ટ સોઇલને બાઇન્ડ કરે છે, સોઇલને પકડી લે, જમીનને.
હમ
તો પર્યાવરણને સાચવવા માટે આપણે જમીનને પકડવું જરૂરી છે, માટીને પકડવું જરૂરી છે. તો એ માટીને પકડી લે, જેનાથી આપણા ખેતર, આપણી જમીન, આપણા તળાવ, પાણી બધું એનામાં લિંક છે અને બધાને એ સાચવી લે છે.
જી જી.
અને
એટલે પ્રાકૃતિક સંતુલન જાળવવામાં ખૂબ મહત્વની ભૂમિકા ભજવે છે વાંસ, તેવું કહી શકાય.
જણાવો, બહુ મહત્વનું વસ્તુ છે. અને એક વાંસ એસ્ટાબ્લિશ થશે તો આખી બાયોડાયવર્સિટી એસ્ટાબ્લિશ થઈ જશે.
जी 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 जी। अ, सर, आपसे भी पूछना चाहूँगी कि जो जो कृषि मित्र बांस की खेती करना चाहते हैं तो उनको कौन कौन सी बातों का ख्याल रखना होगा वो बांस की खेती करने के लिए, उस संदर्भ में भी बातचीत कीजिए। जी सर।
जયેશ પાઠક साहब जो हैं वो ये प्लांटेशंस में
જી સર, તો તમે
હા, તો
काफ़ी ये हैं, तो ये
પણ એ પ્રશ્નના
મેં
ज़्यादा इसमें
સંદર્ભમાં વાત કરો.
એમાં હું થોડુંક વધારે બતાવી શકું છું કે વાંસની ખેતીમાં આજે વાંસ છે ને જંગલી ઝાડ નથી, એ એક કેશ ક્રોપ બની ગઈ છે કે આપણે પૈસા કમાવાનું પ્લાનિંગ જે બીજી ખેતીમાં કરીએ છીએ તો એવી રીતે વાંસની ખેતીમાં બી કરી શકીએ છીએ.
ऐड कर सकते हैं।
અને વાંસ બે હજાર સત્તર પહેલાં એ ઝાડમાં આવતું હતું તો જંગલમાં કે લોકો એને ઉગાવવામાં હિચકાતા હતા, કેમ કે એમને કાપવાની પરમિશન લેવાની બહુ બધી પ્રોસેસ હતી, તો એ બધું ગવર્મેન્ટ હટાવી દીધું છે.
હમ પહેલાં ફોરેસ્ટ ઝોનમાં આવતું હતું, હવે એગ્રીકલ્ચર ઝોનમાં ગણાય છે.
ફોરેસ્ટ ઝોનમાં આવતો હતો, હવે એગ્રીકલ્ચર ઝોનમાં આવે છે, તો હવે ગ્રાસમાં એને કન્સિડર કરવામાં આવે છે.
જી
તો ગ્રાસમાં કન્સિડર કરવાથી એને કાપવાની પરમિશન લેવાની જરૂરત નથી. ખેડૂત મિત્ર બીજી પાકોની જેમ વાંસને ઉગાઈ શકે.
જી માફ કરશો સર, આપણે ટકવું પડશે.
અને
આપણે કોલર મિત્રના પ્રશ્નને આપણે ધ્યાનમાં લેવો પડશે. અત્યારે આપણી સાથે ગોરધનભાઈ જંબુસરથી જોડાયેલા છે. જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
હા, નમસ્કાર બેન, હું સીગામથી બોલું. અને સરકાર તરફથી કોઈ તાલીમ અથવા સહાય આપવામાં આવે છે વાંસની જુદી જુદી બનાવટો બનાવવા, વેચવા અને શીખવા માટે?
જી જી ચોક્કસથી આપને માર્ગદર્શન આપીએ આ પ્રશ્નના સંદર્ભમાં. જય સર, શું કહેશો આપ?
સરકાર તરફથી અમારે નવસારી કૃષિ યુનિવર્સિટીમાં બામ્બુ રિસોર્સ સેન્ટર કરીને એક સેન્ટર છે. એ સેન્ટર પર આપને વાંસની જે બી પૂરતી માહિતી ત્યાં મળે છે અને ત્યાં અમે ખેતી ખેતી માટે અને બીજા કોઈ બી પ્રોડક્ટ બનાવવાનું બધા પ્રકારની તાલીમ ત્યાં અમે એને આપીએ છીએ અને બધી માહિતી ત્યાંથી અમે ખેડૂત અને એન્ટરપ્રેનરને બધાને આપીએ છીએ.
સર, આપણે કોલર મિત્રના પ્રશ્ન પહેલાં વાંસની ખેતી કેવી રીતે કરી શકાય તે સંદર્ભમાં વાત કરતા હતા, તો તે વધુ વિસ્તારપૂર્વક વાત કરો.
જી જી તો એ જે વાંસ છે, આપણે જે આજે કેશ ક્રોપ બની ગયો છે બીજાની પાક બીજી પાકની જેમ, તો એ વાંસને આપણે એમાં આજે વેરાયટી સિલેક્ટ કરવી પડે. આપણે ગુજરાતમાં બે પ્રકારની જાતો કોમન છે, જે કાંટસ અને ભરત વાંસ કે માનવેલ કહીએ છીએ, એ સૌથી કોમન છે.
જી
પર એના સાથે થોડાક પ્રશ્નો છે કે એમાં હાર્વેસ્ટિંગ કોસ્ટ વધી જાય તો કાંટા આવે એટલે ખેડૂત મિત્રો એને ઉગાવવામાં એમ કરે કે નહીં, આ કોણ ઉગાડશે. પર એના સાથે બીજી વેરાયટીઓ આવી ગઈ છે, જેમ અમે અમારી યુનિવર્સિટીમાં તેત્રીસ વેરાયટીઓ વિકસાવી છે. તો એ ટાઈપની જે વેરાયટી છે, બંબુસા વલ્ગેરિસ ગ્રીન છે, ટુલડા છે, પોલીમોર્ફા છે, બલકુઆ છે, હેમેલ્ટોનાઈ, એ વેરાયટી આપણે ખેતરમાં લગાવીને વધારેમાં વધારે ઉત્પાદન લઈ શકીએ છીએ અને એમાં હાર્વેસ્ટિંગ કોસ્ટ બી એકદમ ઓછી છે અને ઇઝીલી મેનેજ અને મેન્ટેન થઈ જાય છે.
જી
અને એક એકડમાં આપણે પંદર બાય પંદર ફૂટે બી લગાવીએ તો બસો રોપા આરામથી એક એકડમાં આવી જાય છે. અને એ બસો રોપાથી આપણે છઠ્ઠા વર્ષથી એક લાખ રૂપિયા પર એકડ ઇન્કમ લઈ શકીએ છીએ.
જી
હા, એક લાખ, કેમ કે એક જે દંડો છે એનું વજન ઓછામાં ઓછું વીસ કિલો આવે છે અને એક ઝાડમાંથી દસ દંડા દર વર્ષે આપણને સિક્સ્થ યર ઓનવર્ડ્સ મળે છે છઠ્ઠા વર્ષ પછી. તો આપણે બસો ઝાડમાંથી એક લાખ રૂપિયાની યા એક લાખથી બે લાખ રૂપિયાની વચ્ચેની બી ઇન્કમ એમાં મેળવી શકીએ છીએ દર વર્ષે પર પ્રતિ એકડે.
જી.
તો વાંસ આજના સમયમાં કેશ ક્રોપ છે અને ખેડૂત મિત્રો એને સમજી લે, ખાલી એના જે અમુક પોઈન્ટ્સ છે એ સમજવા પડશે, એનું સાયન્ટિફિક મેનેજમેન્ટ, વૈજ્ઞાનિક ધોરણે જોવું પડશે, તો એ ચોક્કસ રીતે એમાં કમાઈ કરી શકશે.
બરાબર બરાબર. આપ બંને મહાનુભાવો પાસેથી એ જાણવા માંગીશ કે કે આજના વિષયના સંદર્ભમાં ટૂંકમાં અમારા દર્શક મિત્રોને સંદેશો આપવો હોય તો શું કહેશો? સતીશ સર, આપ ક્યાં કહેના ચાહેંગે?
कि अगर मैं आने आने वाले समय के बारे में बात बात करूं तो अभी आप देख रहे हैं कि कितना पॉल्यूशन बढ़ रहा है। तो पर्यावरण को संतुलित करने के लिए बांसी एक ऐसा घास है, मैं मैं बोलूँगा, वृक्ष भी नहीं बोलूँगा क्योंकि ये वृक्ष में कैटेगरी में नहीं आता है, घास के कैटेगरी में आता है, पेरिनियल घास है।
જી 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 સર.
तो अगर मैं दो हज़ार पचास तक की बात करूं तो आगे आने वाले समय में बांस को सबको उगाना ही पड़ेगा अपने फार्म लैंड पे, क्योंकि ये सबसे फास्टेस्ट, वर्ल्ड का फास्टेस्ट ग्रोइंग जो है ये प्लांट है और सबसे ज़्यादा ये कार्बन डाइऑक्साइड देता है और पर यूनिट जो है बायोमास जो है पर केजी जो है वो ये देता है। और इसके हम जितने भी हम चाहें यूज जो हम सोच सकते हैं, ये इससे सारी चीज़ें बन सकती हैं। तो मैं दर्शक मित्रों को ये बोलना चाहूँगा कि आप अपने खेत पर बांस ज़रूर लगाएं और बहुत ऐसा टब्बू है कि बांस जो है वो घर के बाहर ही रखना चाहिए, घर के अंदर नहीं रखना चाहिए।
જી જી
तो इस मिथ को जो है आप हटाएं और ज़्यादा से ज़्यादा आप बांस यूज करें और अपने जीवन को सुखी करें।
જી બહોત હી ઉમદા માહિતી આપને પ્રદાન કી. જય સર, આપ પણ ટૂંકમાં કંઈક શું કહેશો?
જેમ આજનું આપણું ટોપિક છે રોજગાર અને આરોગ્ય, તો આરોગ્યની સાહેબ વાત કરીએ કે વાંસ તો આપણને વધારે ઓક્સિજન આપે જ છે, તો એનાથી આપણું આરોગ્ય સચવાય છે અને મેડિ મેડિસિનલ ઉપયોગ બી છે. પણ રોજગાર માટે વાંસ એક વરદાન સ્વરૂપ છે. આજના સમયમાં એક એક વ્યક્તિ પોતાના ઘરે વાંસ ઉગાવીને પોતા પ્રોડક્ટ બનાવીને એને માર્કેટમાં લઈ જઈ શકે છે અને ઇન્કમ કરી શકે છે. તો આજના સમયમાં રોજગાર માટે એટલી બધી ઇન્ડસ્ટ્રીઓ છે જે વાંસ પર ડિપેન્ડ છે. તો રોજગાર માટે અને ન્યૂ ઇનોવેશન માટે જે આજનું વર્લ્ડ બેમ્બુ ડેનું થીમ બી છે ન્યૂ ઇનોવેશન ઇન ડિઝાઇન, તો નવી નવી ક્રિએટિવિટી એમાં આવી શકે છે. બધા પોતપોતાની ક્રિએટિવિટી લાવીને અને એમાં આગળ વધી શકે છે અને રોજગારની સમસ્યાને એનું હલ કાઢી શકે છે.
જી સર, આપ બંને મહાનુભાવો આજની વિશેષ ચર્ચામાં જોડાયા અને ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રો, જે આજની આ માહિતીના અંતમાં એટલું જ કહીશું કે વાંસની ખેતીને આપણે સૌ પ્રાધાન્ય આપીએ અને રોજગારીની તકોનું નવી નવી સર્જન કરીએ તેવી જ અભ્યર્થના સાથે ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
આ છે નવા જૂના અખબારોની દુનિયા. અહીંયા તમને ચાલીસ વર્ષ જૂના અખબારો મળી જશે. અખબારના દરેક પેજ પર આપણા દેશના વિવિધ સમયના દ્રશ્ય છે. તમે ઇતિહાસમાં ડૂબી જવા માંગો છો કે આજે શું ચાલી રહ્યું